ત્રણ વખત ઘંટાનાદ કરી અને ઠાકોરજીના નિજ મંદિરના દ્વાર ખુલે અને પેંડો હટાવી લેવામાં આવે અને ઠાકોરજીને જારીજી સરાવી અને ઉત્થાપનમાં સૌથી પહેલા જારીજી ભરાય. ત્યાર પછી ભોગ સંધ્યાના ભાવથી ઠાકોરજી જ્યારે ગૌચારણ કરવા માટે વનમાં પધારે અને ઠાકોરજીને ક્ષુધા લાગે ત્યારે પેલી ભેલડીઓ, પુલિંદીનીઓ, લીલો મેવો, કંદમૂળ આદિ સામગ્રી ઠાકોરજીને અરોગ આવે સ્નેહથી. એ પુલિંદીનીઓના ભાવથી વિશેષ રૂપે લીલા મેવાની સામગ્રી ઉત્થાપન ભોગમાં ઠાકોરજીને આવે. ઉત્થાપન ભોગ આવે ત્યારે ખંડ, પાટ, ચોકી બધું જ વડું થઈ જાય અને સિંહાસન પર જ ઠાકોરજીનું ઉત્થાપન ભોગ આવે. જે પણ આપણા ઘરમાં વ્યવસ્થા હોય, એક મેવો, બે મેવા, એ પ્રમાણે પુલિંદીઓના ભાવથી લીલા મેવાની સામગ્રી ઠાકોરજીને ઉત્થાપન ભોગમાં ધરવામાં આવે. મેવામાં ખાસ એ ધ્યાન રાખવું કે કોઈ પણ અતિશય ખાટા ફળો હોય કે કડવા ફળો હોય કે કાંટાવાળા ફળો હોય, એવા ફળો ઠાકોરજીને ના ધરવા. ઠાકોરજી બાલ સ્વરૂપ છે. જો આપણને એ બધું ના ગમે તો ઠાકોરજીને પરિશ્રમ ન થાય એ પ્રકારે મેવાની સામગ્રી ધરવાનો આગ્રહ રાખવો. જે વૈષ્ણવને ત્યાં સખડી ભોગની આજ્ઞા છે તેમને લીલા મેવાની સાથે ઉત્થાપન ભોગમાં દૂધઘર અને અનસખડીના નંગ પણ આવે અને સાથે સંધાણાની કટોરી પણ આવે. અને લીલા મેવાની સાથે લૂણ, કાળામરી અને બુરાની કટોરી પણ આવે. જે સામગ્રીમાં જે સોય તમે ઉપરથી પણ પધરાવી શકો. જામફળ હોય તો એમાં કાળા મરીને લૂણ પધરાવી શકો. કેળાનો મેવો હોય તો કેવલ બુરું, ટોપરાની સામગ્રી હોય તો એના પર બુરું પધારે. મોસંબી સંતરા પર સહેજ સાકરનો ભૂકો એટલે બુરું અને સહેજ લૂણ કાળા મરી એ રીતે પધારે. અનાનસની સામગ્રી હોય તો શેકેલું જીરું અને બુરું એના પર પધરાવવામાં આવે. તો એ ઠાકોરજીની રુચિ અનુસાર એ અનુસાર રીતે વ્યવસ્થા થાય સામગ્રીની. અને ના કરવો હોય તો લૂણ, કાળા મરી અને બુરાની કટોરી બાજુમાં પધરાવી દેવાની. વધારે સમજ ના પડતી હોય તો એ રીતે કરી શકો તમે. ઉત્થાપન ભોગનો સમય બાર મિનિટનો હોય છે. બાર મિનિટ થાય એટલે ઠાકોરજીને હેલો કરી ટેરો ખોલીને પછી ઉત્થાપન ભોગ સરાવી ફરીથી આચમન અને મુખવસ્ત્ર થાય અને બીડા કે બીડી ધરવામાં આવે.
વૈષ્ણવને ત્યાં સંધ્યા આરતીનો ક્રમ નથી થતો, એ નંદાલયનો ક્રમ છે. ત્રણ ક્રમ, સવારે ગોપીવલ્લભ ભોગ, ગ્વાલનો ક્રમ અને સાંજે સંધ્યા આરતીનો, આ ત્રણ ક્રમ કેવલ નિધિ સ્વરૂપને ત્યાં નંદાલયમાં જ્યાં બાળકો બિરાજતા હોય થાય. એટલે ઉત્થાપન ભોગ સર્યા પછી આ રીતે ફરીથી ભોગ સંધ્યાની સજાવટ થાય છે. ઠાકોરજી માલા ધરે ફરીથી. આ સમયે જારીજી ના ભરવાની હોય, ઉત્થાપન ભોગમાં જે જારીજી આવી હોય એનું નાળું ફરીથી ઢાંકી દે. બને તો સવાર સાંજની માળાની જોડ જુદી હોવી જોઈએ, પણ બધા માટે શક્ય નથી, બધા સેવામાં એટલું ના પહોંચી વળે. તો સવારની જે વડી થયેલી જોડ હોય અનુસરની, એને તમે ફ્રીજમાં કેવી રીતે પધરાવો કે જેનાથી સાંજના સમય સુધી પુષ્પ બગડે નહીં, ખરાબ ના થાય, કે જેનાથી ઠાકોરજીને સાંજે માળા ધરવામાં અસુખ ના થાય. અને સાંજે જ્યારે ઘંટાનાદ કરો ત્યારે માળા ફ્રીજમાંથી કાઢી લેવાની, એટલે સીધી ફ્રીજમાંથી કાઢેલી ઠંડી માળા પણ ઠાકોરજીને ના ધરાય, એ પણ ખાસ વિવેક રાખવો. ભોગના સમયમાં પાટ હટાવી લેવામાં આવે, ગેન છડી વડા થઈ જાય, ખંડ અને ચોકી બે વસ્તુ રહે ખાલી, અને બે બાજુ દ્રષ્ટિ રહેલી છે. પાંચ દસ મિનિટ આ ક્રમ રાખી પછી કડા, બે બાજુની ખીલોનાની તબકડી આસપાસથી બધું વડું થઈ જાય અને પછી ઠાકોરજીના શૃંગાર વડા કરવાનો ક્રમ થાય. વૈષ્ણવનો પ્રશ્ન છે કે દૂધઘરની આજ્ઞા હોય તો લૂણ મરી ધરી શકાય? દૂધઘર સાથે ધરવાની આવશ્યકતા નથી. લીલો મેવો ધરો તો એની બાજુમાં ધરવી જોઈએ. દૂધઘરની મીઠી સામગ્રીમાં તો ન લૂણ આવે કે ના મરી આવે, તો ધરવાનો અર્થ નથી. લીલા મેવાની અંદર ઠાકોરજીને એ સ્વાદની વૃદ્ધિ માટે ધરવામાં આવે, એટલે લીલા મેવાની સાથે લૂણ મરી આપણે ધરીએ છીએ. શ્રીફળનું જલ ધરાય કે ના ધરાય તો ચોક્કસ ધરી શકાય. જેમ ટોપરું ઠાકોરજીને ધરીએ તો શ્રીફળનું જલ પણ ઠાકોરજીને ભોગમાં ધરી શકાય, એમાં કંઈ વાંધો નથી. પ્રશ્ન આવે છે કે સખડીનો ક્રમ હોય ને બહારગામ જવાનું થાય અને પ્રભુને સાથે પધરાવીને જઈએ તો અંસખડી ફીકું સાથે લઈ જઈ શકાય કે નહીં? તો સખડીનો ક્રમ હોય તો બહારગામ જાઓ ત્યાં પણ સખડીની સામગ્રી તો સિદ્ધ કરવી પડે, પણ અંસખડી કે ફીકું તમે ડબ્બામાં ભરીને એવી રીતે લઈ જઈ શકો કે પહેલાં એને રેશમી વસ્ત્રથી બાંધવું, પછી કંતાના વસ્ત્રથી બાંધવું, જેથી પ્રવાસમાં એ સામગ્રી છોવાય નહીં. રેશમી ને કંતાન ડબલ વસ્ત્રથી એ સામગ્રીને તમારે બાંધવી પડે. તો એ રીતે તમે ઘરમાં સિદ્ધ કરીને લઈ જઈ શકો પ્રવાસમાં. અને રસ્તામાં ક્યાંય પણ પછીનો સ્પર્શા સ્પર્શ ન થાય એની પણ સાવધાની ખાસ રાખવી જોઈએ. તો અંસખડીને દૂધઘરની સામગ્રી એ રીતે બહારગામ જાઓ ત્યારે પધરાવીને તમે લઈ જઈ શકો.
સખડી અને સકડીમાં થોડો વિવેક રાખવો. ફીકું એટલે સેવ ગાંઠિયાને પણ ફીકું કહેવાય. તેલમાં તળેલી કોઈ પણ વસ્તુ એ સખડી થઈ જાય. ઘીમાં તળેલું ફીકું હોય, સેવ કે ગાંઠિયાના લોટમાં મીઠું મેળવીને તળો તો એ સખડી સામગ્રી થઈ જાય. એટલે ઘીમાં તળેલી સામગ્રી હોય એના ઉપરથી તમે નીચે ઉતાર્યા પછી તમે મીઠું પધરાવો અને હલાવો તો એ ક્રમ સખડીનો કહેવાય. તો આ ખાસ વિવેક સમજો, નહીં તો પાછો ગોટાળો કરે. હવે ઠાકોરજીને શૃંગાર વડા થાય અને શયનમાં કયા કયા શૃંગાર રહે એ ક્રમ. નકવેસર માટે કોઈ પ્રશ્ન પૂછ્યો હતો કે મોતી મોતી વગર નકવેસર હોય જ નહીં. નકવેસરમાં બે મોતી કમ્પલસરી છે સ્વામીજીને ચંદ્રાવલીજીના ભાવથી. એક મોતી ઠાકોરજીની નાસિકાના અગ્રિમ ભાગ પર અને બીજો ઠાકોરજીના અધર પર લટકતું રહે. તો નકવેસરમાં મોતી હોવા જ જોઈએ. ઠાડું સ્વરૂપ હોય તો શયનમાં નકવેસર ચીબુક બંને રહે. લાલનના સ્વરૂપને શૃંગાર વડા થાય ત્યારે નકવેસર ચીબુક બધું વડું થઈ જાય. સાંજે શૃંગાર વડા કરો ત્યારે પાછા ગમે તેમ મુઠ્ઠી ભરી ડૂચો કરી નહીં પધરાવી દેવાના. જોડીવાળી સરખી રીતે બે નુપુર, કટીપેચ અને ચાર બાજુ પોચી, સાત આભરણ સાથે રાખી જોડી વળાય. મસ્તકના શૃંગારની એક જોડી અલગ થાય, શ્રીકંઠના શૃંગારની એક જોડી અલગ થાય અને ગાદીના શૃંગારની જોડી અલગ થાય. અને સરખી રીતે એને પધરાવો કે જ્યારે ફરીથી લેવા હોય ત્યારે આપણે યોગ્ય રીતે એને લઈ શકીએ, ગોતવા ના પડે અને સમય ના બગડે. અને આભરણ પણ ઠાકોરજીના સરખી રીતે રહી શકે, ખંડિત આદિ ના થાય. અને લગાવનો ક્રમ પણ આભરણમાં એ રીતે રાખો કે ઠાકોરજીના આભરણ લગાવથી કાળા ના થાય, બગડે નહીં. કેવલ આભરણ શ્રીઅંગ પર ધરેલા રહે એ પ્રકારે લગાવ રાખવો. વાસ્તવમાં ઘણીવાર ઠાકોરજીને આપણે શૃંગાર ધરીએ, પાછા વડા થઈ જાય, પાછા ધરીએ, પાછા વડા થઈ જાય. એટલે આમ ઘરના લોકો શું કહે, લગાવ બરાબર લગાડો. તો લગાવનો અર્થ શું થાય? આપણા મનનો લગાવ, લાગણી. હા, લગાવ ઠાકોરજી સાથે બરાબર જોડો તો ઠાકોરજી શૃંગાર ધરે. લાગણી વગર ઠાકોરજી ના ધરે. એટલા માટે આપણે ત્યાં મીણ નહીં, લગાવ શબ્દ કહેવામાં આવે છે. લાલનના સ્વરૂપને શયનમાં કેવલ તિલક અને કંઠેશ્વરી માત્ર. ઘણા વૈષ્ણવ કર્ણફૂલ ધરાવે છે પણ ના ધરે. શયનમાં બધા જ શૃંગાર વડા થઈ જાય, કેવલ તિલક, કંઠેશ્વરી અને મસ્તક પર જો જરીના ચીરા ધર્યા હોય શીતકાલમાં તો વડા થઈ જાય અને મલમલના ચીરા પાગ ધરે ઠાકોરજી. જે ક્રમ અત્યારે છે શયનમાં બસ આટલો જ પ્રકાર ઠાકોરજીને રહેવો જોઈએ લાલનના સ્વરૂપને. અને ઝાલર વગરની ખાલી કિનારીવાળી ઓઢણી ઠાકોરજી શયનમાં પાછી ધરે.
લાલનનું સ્વરૂપ બિરાજતું હોય તો સવારે શૃંગારમાં વેણુજી ધરે અને સાંજે શૃંગારની સાથે વેણુજી વડા થઈ જાય. મંગળામાં અને શયનમાં ઠાકોરજીને વેણુજી નથી આવતા લાલનના સ્વરૂપને. ઠાડું સ્વરૂપ જો બિરાજતું હોય તો દરેક સમયમાં વેણુજી ઠાકોરજીની સાથે રહીને શૈયા પર પણ ઠાકોરજીની સાથે વેણુજી પોડે સ્વામીજીના ભાવથી. ઉષ્ણકાલ હોય તો સાંજે ચાર કે આઠ માળાની જોડ પણ ઠાકોરજી ધરે. અને પ્રકાર શક્ય ન હોય તો સવારની માળા સાચવી રાખી હોય એ માળાની જોડ ઠાકોરજી ધરી શકે. શ્રીકંઠમાં અડધી જોડમાં એક કળીની માળા કંઠમાં ધરે અને ચાર માળાની જોડ ગાદી પર ધરે, અને આખી જોડ ધરે જ્યારે ઉષ્ણકાલમાં અક્ષય તૃતીયાથી, ત્યારે બે કળીની માળાની જોડ શ્રીકંઠમાં ધરે અને આઠ માળા ગાદી પર ધરે. ઠાકોરજીને ધરવામાં આવતા કડા કયા ભાવથી ધરાય છે? કડા એ સ્વામીજીના ભાવથી ધરાય છે. કેમ કે ઠાકોરજી સ્વામીજી ભાવ સંયુક્ત છે સાથે. આપણે કહીએ ને શ્રી કૃષ્ણ શરણમમાં, શ્રી એટલે સ્વામીજી સહિત કૃષ્ણનું ચરણ એ મારું આશ્રય સ્થાન છે. મેં કહ્યું એમ બાલ ભાવ અને કિશોર ભાવ બંનેનો સાથે સમન્વય છે. કોઈ પણ કિશોર ભાવનું સ્વરૂપ શ્રી ગોવર્ધનનાથજી, શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી મદન મોહનજી, શ્રી દ્વારકાનાથજી, શ્રી મથુરાનાથજી બિરાજતા હોય, શ્રી ગોકુલનાથજી, તો એમાં પણ બાલ ભાવ સંયુક્ત છે. શ્રી બાલકૃષ્ણલાલજી, નવનીત પ્રિયાજી લાલનનું સ્વરૂપ હોય તો એમાં પણ કિશોર ભાવ સાથે સંયુક્ત છે. બંને ભાવનું સાથે ભાવન છે. એટલે કડા પણ સ્વામીજીના ભાવથી ઠાકોરજીના આવે. કોઈ પ્રશ્ન પૂછ્યો છે, ડ્રેગન ફ્રૂટ ધરી શકાય? બને ત્યાં સુધી ના ધરવું. મેં કહ્યું ને, કડવા ને એવા ફળો હોય, કાંટાવાળા ફળો હોય ઠાકોરજીને ના ધરવા. ફોનમાં વાત કરતા સેવા કરી શકાય? પ્રશ્ન પૂછ્યો છે, મારા કરતા તમને વધારે ખબર. તો પછી ચેતસ્તત પ્રવણમ સેવાનો ક્રમ રહેશે જ નહીં. તમારું મન ઠાકોરજીમાં નહીં લાગે ને પેલા ફોનમાં લાગશે, તો એ સેવા ક્યારે પણ ફલાત્મક નહીં થાય. ઠાકોરજીની સેવામાં ફોન બોન બધું બંધ કરી કોઈ પણ બીજા સાધનનો ઉપયોગ ભગવત સેવામાં ના કરવો. ઠાકોરજીમાંથી મન જરા પણ આપણું વિચલિત ના થવું જોઈએ, તો એ સેવા સેવા કહેવાય. તુલસીદલ કયા ચરણમાં ધરવું? તો તુલસીદલ ઠાકોરજીની પાછળની ભાગમાં ધરાય છે. બંને ચરણમાં સંયુક્ત ક્રમે, એટલે પાછળ ઠાકોરજીને તુલસીદલ ઓઢણીની પાછળ ધરાય છે. અને મેં આગળ જ બતાવ્યું કે પ્રસાદી તુલસીદલ આપણે લઈ શકાય અને લેવું જ જોઈએ ચોક્કસ. સાંજે જોડ ધર્યા પછી શેન ભોગ ધરતા પહેલા ઠાકોરજીને દૂધના ડબરા એમાં કટોરી પધરાવીને ભોગ ધરવામાં આવે છે. અને આ દૂધ પણ બહુ ગરમ નહીં, ઠાકોરજીને સોહાય એવું તાતું ઉષ્ણ હોવું જોઈએ. એમાં કટોરી અથવા એને તેરામણી પણ કહે, કે જેનાથી ઠાકોરજી એ કટોરીમાં દૂધ સરખી રીતે અરોગી શકે એ ભાવ કરવામાં આવે છે. આ ડબરા ધરી અને આપણે ઠાકોરજીના શયનભોગ માટેના જારીજી સિદ્ધ કરી, જારીજી ભરીને સિદ્ધ કરી, એટલો સમય આ ડબરા ભોગ રહે.
ડબરા ભોગ ધરી ઠાકોરજીના જારીજી ભરી સિદ્ધ કરી અને પાછા આપણે સિંહાસન પર પધરાવીએ ત્યારે પછી ઠાકોરજીને ફરીથી આચમન મુખવસ્ત્ર થાય અને ડબરા ભોગ વડા થઈ જાય. જ્યારે જ્યારે પણ ઠાકોરજીને તમે ભોગ ધરો અને ભોગ સરાવ્યા પછી ભીનું વસ્ત્ર લઈને ભોગ ચોકી અવશ્ય પોછી લેવાની, એ ખાસ વૈષ્ણવ ધ્યાન રાખવું. એકની એક ધરેલી પ્રસાદી ચોકી પર ફરીથી સામગ્રી ના સાજી શકાય. ભોગ સરાવ્યા પછી ભીના વસ્ત્રનો પોછો એ ચોકી પર હંમેશા એને સ્વચ્છ કરી લેવી. ત્યાર પછી તમે જે પ્રમાણે આજ્ઞા લીધી હોય ગુરુઘરની, મિશ્રી ભોગ, લીલો સૂકો મેવો, દૂધઘર અને સખડી સખડી, તો એ ક્રમથી શયન ભોગની સામગ્રીનો ક્રમ પાછો સિદ્ધ થાય છે. શયન ભોગ તમે સિંહાસન પર ઠાકોરજી બિરાજે ચોકી પધરાવીને પણ ધરી શકો અને ભોગ મંદિરની જુદી વ્યવસ્થા હોય તો ત્યાં ભોગની સજાવટ કરી અને ઠાકોરજીને ભોગ મંદિરમાં પણ તમે પધરાવી શકો. જો શ્યામ સ્વરૂપ ઘરમાં બિરાજતું હોય કે ઠાડું સ્વરૂપ બિરાજતું હોય તો વારે ઘડીએ ઠાકોરજીને અહીંથી ત્યાં ના ફેરવાય, પ્રભુને વધારે પરિશ્રમ ના દેવાય. એટલા માટે જ્યાં ઠાડું સ્વરૂપ બિરાજતું હોય ત્યાં મોટે ભાગે સિંહાસન પર જ બધા ભોગના પ્રકારનો ક્રમ ચોકી પર આવે છે. લાલનનું સ્વરૂપ બિરાજતું હોય તો ત્યાં ભોગ મંદિરનો ક્રમ અલગ હોય છે, તો ત્યાં ઠાકોરજી ભોગ અરોગવાના સમયે, સખડી ભોગના સમયે ભોગ મંદિરમાં પધારે છે.